ગામડાની અંદર રહેલા બેરોજગાર લોકો જ્યારે શહેર તરફ સ્થળાંતર કરતા હોય છે ત્યારે તેમને નવી નવી રોજગારીની તકો મળે છે.
ઓકે, આ લોકોનું કહેવું એવું છે હકારાત્મક કે ગ્રામ્ય વિસ્તાર કરતા શહેરી વિસ્તારમાં અંદર રોજગારની તકોનું સર્જન વધુ થાય છે. ઓકે, તો એ માટે તમારે શું એવો વિરોધ છે? આજે આપણે ધોરણ 12 ના શહેરીકરણ અને સ્થળાંતરની હકારાત્મક અને નકારાત્મક અસરોની અહીંયા જૂથ ચર્ચા કરી રહ્યા છીએ, બરાબર? આજના ટોપિકની અંદર. અને દરેક બાળકો છે ગામમાંથી શહેરમાં સારું શું થયું અને બહેનો છે ગામમાંથી શહેરમાં જતા ખરાબ એટલે કે નકારાત્મક અસર બોલશે. એ ભાઈ એમ કીધું કે ગામમાંથી શહેરમાં જશે, રોજગારની તકોનું સર્જન સારું થશે. તમારું એના માટે શું કહેવું છે? ઊભા થઈને પોતાનું પ્રત્યુત્તર રજૂ કરો.
જે લોકો ગામડામાંથી શહેરોમાં આવતા હોય તે લોકો ગરીબ વર્ગ હોય અને એ લોકો અશિક્ષિત, અકુશળ હોય, તેથી તે લોકોને આવકનું નીચું ધોરણ હોય છે, એટલે તે લોકો શહેરોમાં વધારે સારી રીતે નથી, નિષ્ફળ જાય છે.
યસ, તમે બોલી શકો.
કારણ કે શહેરોમાં નિષ્ફળ જાય છે એનું કારણ એ જ છે કે તેમને સરકાર દ્વારા પૂરી પાડવામાં આવતી સહાયો, તેમની કોઈ જાણકારીનો અભાવ હોય છે, અથવા તો તે જ રીતે જ્યારે તે ગામડાઓમાં છે એટલે તેમની સુધી જાણકારી પહોંચી શકશે નહીં. એટલે જો તે શહેરમાં સ્થળાંતર કરશે તો જ તેમને નવી નવી જાણકારીઓ મળશે અને તેથી જ તેમને રોજગારીની નવી તકો મળશે અને કંઈક નવું જાણવા મળશે. જો ગામડામાં જ રહેશે તો તે એક એવી માનસિક પ્રવૃત્તિથી પીડાતા રહેશે જે વર્ષોથી ચાલી આવે છે.
તો દરેક વખતે એવું શક્ય નથી બનતું. જ્યારે આંતરમાળખાકીય સુવિધા છે ત્યારે દરેકને પ્રાપ્ય નથી થતી, કારણ કે જ્યારે જો ગરીબ અને અલ્પશિક્ષિત વર્ગ છે જ્યારે શહેર તરફ સ્થળાંતર કરશે તો તેમને જ્યારે આંતરમાળખાકીય સુવિધા છે તે પૂરતી પ્રાપ્ત ન થવાના કારણે તેઓને ગંદા વસવાટોમાં, ઝૂંપડપટ્ટીમાં વસવાટ કરવો પડે છે. તેથી આ સમસ્યાનો તેઓ ભોગ બને છે.
ઝૂંપડપટ્ટી વિસ્તારમાં વધારો થાય છે. ઝૂંપડા જેવા ઘરોમાં થતા વ્યક્તિના વસવાટને ઝૂંપડપટ્ટી કહેવાય છે. રેડી? તો ઝૂંપડપટ્ટીનું પ્રમાણ શહેરોમાં વધે છે. ચલો, એનો વિરોધનો મુદ્દો છે, સરકાર એના માટે ઘણા પ્રયત્ન કરી રહી છે. એની પૂછવાની ઊભું નહીં, તમે બોલી શકે.
એટલે એમણે એમ કીધું કે એલા ગંદા વસવાટમાં અને ઝૂંપડપટ્ટીમાં વસવાટ કરે છે, પણ એની માટે સરકાર એને સહાય કરી અને એને આવાસ યોજનાનો લાભ આપે છે, પણ એને જે લાભ આપે છે ને એનો એ દુરુપયોગ કરે છે અને એ પોતે ગંદા વસવાટ અને ચાલીમાં જ રહે છે અને આ જે આવાસ યોજનાનું જે મકાન મળ્યા હોય ને એને ભાડે આપી દે છે, એટલે જેના કારણે એને આવક થતી જાય છે અને એ ગંદા વસવાટમાં રહી અને પોતે જે નશીલા પદાર્થોનું સેવન કરીને ત્યાં ને ત્યાં પડ્યા રહે છે અને રોજગારી માટે બહાર નથી જતા.
એ પણ એક બાબત છે. જોકે એ લોકોએ નેગેટિવ બાબત એને કરી, તારે પોઝિટિવ એટલું કહેવાનું હતું કે સરકાર શહેરી વિસ્તારની અંદર, દાખલા તરીકે સુરતની અંદર છે એ ઘણા આવાસ યોજનાઓ સરકારે બનાવ્યા છે. કારણ કે સુરત હું હતો તો મને ખ્યાલ છે ક્યાં ક્યાં બનાવ્યા છે. તો અમરોલી છે, મોટા વરાછા પણ છે. હલો, છાપરા બાઠા બાજુ પણ છે. અને ગરીબ આવાસ યોજના અંતર્ગત જે ગરીબો છે, હાલો, એ ગરીબોને સસ્તા ભાવે અને મફતના ભાવે એ ફ્લેટ ઉપલબ્ધ કરાવ્યા છે, જેથી ઝોપડપટ્ટીના પ્રમાણમાં ઘટાડો થયો છે. યસ, તમારું શું કહેવું છે? તો એ ભાઈ જ બોલ્યા હતા, પોઝિટિવ નેગેટિવ બે બોલ્યો હતો. ચાલો, આના મુદ્દો ઉપાડે, એના વિશે બોલો. સમય જાય છે ફટાફટ, અને વાર લાગી એટલે એક બાજુ એક વાર લાગી જાય, બોલવામાં વાર લાગી, બરોબર? એટલે બે પાર્ટ પાડી દઉં છું અને એક વાર થઈ જાય, બરોબર? એક વાર ભાઈઓ, એક વાર બહેનો, એમ એટલે એક વાર સવાલ લખવો પડે. ચાલો, બોલવા મળો ફટાફટ,
આર્થિક
મન નથી કહેવું.
અસમાનતા મળે છે કે ગામડામાંથી તે શહેરમાં આવે છે તો તેને છે ને અહીંયા ધંધો, જે ઉચ્ચ શિક્ષણ મેળવેલ છે અને ધંધો અને વ્યવસાય કરતા હોય છે અને ખુદના આર્થિક હોય છે. અને ગામડામાંથી તે શહેરમાં આવે છે તે ગ્રામ્ય હોય છે, એટલે ભણેલ ન હોય, અભણ હોય છે, તેનાથી તેને છે ને મજૂરી સિવાય કંઈ મળતું નથી.
ગ્રામ્ય વિસ્તારમાંથી મોટાભાગનો એવો વર્ગ જાય છે જે બિનકુશળ છે, આવડત નથી અને અભણ છે. તો એવો વર્ગ જ્યારે ત્યાં જાય છે તો ત્યાં જઈને સારો ધંધો રોજગારી મેળવી શકતા નથી, એટલે ન છૂટકે અને મજૂરીનું શું કરવું પડે છે? કામ. અને મજૂરીનું કામ કરવું પડે છે તો ત્યાં તો પાછી મોંઘવારી છે, એટલે આવકનો મોટો ભાગ, ત્રીજો ભાગ, આવકનો કેટલા ભાગ? ત્રીજો ભાગ તો ભાડે વેતનમાં વહી જાય, હે ને? એવું પણ શક્ય છે. આવક ઓછી, ખર્ચા વધારે, એટલે ઘણી વાર દેવું પણ કરવું પડે. તમારું શું?
એટલે જ્યારે બેન એમ કીધું કે જ્યારે લોકો ગામડાથી શહેર તરફ સ્થળાંતર કરતા હોય છે ત્યારે એને આર્થિક અસમાનતાઓનો સામનો કરવો પડે છે. પણ એમાં ઘણા ઘણા એવા ભારત દેશની અંદર વસતા જેવા લોકો હતા, ઉદ્યોગપતિઓ કે ડૉક્ટરો કે આઈપીએસ ઓફિસર, જે પહેલે એક ગામડાના જ બેકગ્રાઉન્ડમાંથી આવતા હતા અને જ્યારે શહેર તરફ વળ્યા ત્યારે પણ તેમને આ જ મુસીબતોનો સામનો કરવો પડ્યો હતો. પણ એ પોતે કામ કરીને જ આગળ વધ્યા છે ને ઓપોર્ચ્યુનિટીનો ઉપયોગ કરી કરીને જ આગળ વધ્યા છે, જે શહેરમાં જ મળે છે, ગામડામાં ક્યાંય મળતી નથી.
હોય શકે.
અને જો એ ગામડામાંથી સ્થળાંતર કરશે જ નહીં તો જે પોસિબિલિટી હતી કે તે આગળ વધી શકશે એ પણ ઝીરો થઈ જશે.
ગામડામાં ઉચ્ચ શિક્ષણ ન પણ હોઈ શકે ને, ઘણા ઉચ્ચ શિક્ષણ મેળવે, કોલેજ કરવા માટે જાય છે, તો એ જે લાભ અહીં ન મળે.
આ બેને જે વાત કરી, આમ આપણે ઉદાહરણ તરીકે લેવી તો નીરજ ચોપડા જ જે છે એ પોતે ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હતા અને ત્યાંથી શહેરમાં આવ્યા અને અત્યારે એનો મેં ઓલિમ્પિકમાં એને મેડલ મેળવ્યો છે. આપણે એ રીતે ઉદાહરણ એનું લઈએ કે આપણે ગામડામાંથી શહેર તરફ ઉપર સ્થળાંતર કરવી તો આપણને ફાયદો થઈ શકે.
મારું શું કહેવું?
આવું દરેક વખતે શક્ય બનતું નથી, કારણ કે જ્યારે તેઓ સ્થળાંતર કરે છે ત્યારે તેમને પૂરતા આવકના સ્ત્રોત પ્રમાણમાં ન મળવાથી તેઓ અસામાજિક કાર્ય તરફ પ્રેરે છે, જેમ કે લૂંટ, ચોરી, લૂંટફાટ. તેના દ્વારા અસામાજિક તત્વોનો વધારો થાય છે.
ઊંચી આવક બધાય થોડા નીરજ ચોપડા થવાના છે. ઊંચી આવક મેળવવાની અપેક્ષાએ ગામમાંથી શહેરમાં ગયા ગયા ગયા, પણ ત્યાં જઈને એટલી બધી આહા હું આવતી વખતે આવું કર્યું, ગામડે આવું જોજો, આપણી પાસે ફોર વ્હીલ ગાડી હોય, પણ મેળવી શકે બધાને સામે જાહેર તો કરી દીધું. જેમ તમે A1 grade માટે લઈ આવવા માટે જાહેર કરી દીધું છે અને એના ચહેરા બધાને યાદ છે, હેને? તમને સ્ટેજ ઉપર ઊભા રાખીને A1 grade જેને લક્ષ્યાંક મૂક્યો છે એટલા બાળકોને આપણે સ્ટેજ ઉપર ઊભા રાખ્યા હતા અને તમારા આખા ક્લાસની સામે એટલા કેટલા હતા?
10.
10 બાળકો એવા હતા કે જેણે A1 ગ્રેડનો લક્ષ્યાંક વર્ષની શરૂઆતમાં મૂક્યો હતો. આજે આપણે આ ટોપિકનો છેલ્લેથી બીજો ટોપિક આપણે આજે ભણી રહ્યા છીએ, અભ્યાસક્રમ પૂરો થવાની તૈયારીમાં છે, હેને? હે, તો તમે વિચાર કરો કે લક્ષ્યાંક મૂક્યા છે, પણ એ લક્ષ્યાંક અહીંથી એમ કીધું ગામડામાં આવ્યો, જાવા તો ગયો એકવાર સુરત જોઈ લઉં, બતાવી દઈશ, પણ વાહ હાલો વાહન કરી નાખી તેમ, પણ એ આવક મેળવવામાં એ કેવા જશે? નિષ્ફળ જશે. એટલે એ માણસ હતાશ થઈ જાય અને તણાવયુક્ત જિંદગી જીવશે. અને એ તણાવને દૂર કરવા માટે માદક દ્રવ્યોનું સેવન કરશે અને પૈસા કમાવા માટે, ઊંચી આવક મેળવવા માટે શું કરશે? શોર્ટકટ વાપરશે, ચોરી કરશે, લૂંટફાટ કરશે, જુગાર રમશે અને કેટલાક તો દારૂ પીતા પણ થઈ જશે, હેને?
તો એની નેગેટિવ અસર હોઈ શકે, જે સામાજિક દૂષણ છે, દેશના વિકાસને અવરોધરૂપ બનશે. તો શહેરીકરણ દેશના વિકાસ માટે અવરોધરૂપ સાબિત થઈ શકે એવું કેવું એ લોકોનું છે. તમારું શું કેવું છે?
એટલે પહેલી વાત તો એ કે બહેનો જ પોતે એમ કહે છે કે ગામડાઓની અંદર વસવાટ કરવું સારું છે અને શહેરની અંદર વસવાટ કરવું એટલું એની નકારાત્મક અસરો વધારે છે. પહેલી વાત તો એ કે ગામડાઓની અંદર જ તેવી માનસિકતા છે કે બહેનોને ઓછું શિક્ષણ અપાવવું અને ભાઈઓની બરાબર માનવું નહીં, તો એમના માટે તો શહેરમાં સ્થળાંતર કરવું એ સૌથી વધારે હકારાત્મક અસર બની શકે છે જીવનની અંદર.
બહેનોને સ્થળાંતર કરવું જોઈએ, પણ બહેનો છે ને એ હવે લાટકીઓ થઈ ગઈ છે, ઝોણ વધી ગયા છે, ઊંચા આવી ગયા છે. એટલે કોઈ સ્ત્રી, મોટા ભાગની બહેનો અત્યારે ભણ્યા વગરની રહેતી નથી, એ પણ જાય છે સ્થળાંતર. હા, બેન ભીલાથી ઠેઠથી અહીંયા ધક્કા ખાય છે, હે ને? સમજવાની વસ્તુ છે. તો એ પણ એજ્યુકેશન મેળવવા માટે એમને એક રસ્તો મળ્યો છે. હાલો, હવે એ રસ્તે હાલે, સીધા એ રસ્તે જાય તો વાંધો નથી, સમજાય છે કે? તો એની કેરિયર બનાવી શકે અને ભણી શકે. આ થઈ એજ્યુકેશનની વાત. પણ અહીંથી આટલું આટલું ભણ્યા પછી ત્યાં બહેનો જાય છે તો નોકરી નથી મળતી એવું બની શકે.
સર, તમે બધી નકારાત્મક અસર જ ગણાવો છો.
તો જાય છે હકારાત્મક નથી. મારું કામ ટોપિકને ક્લિયર કરવાનું છે. મેં પહેલેથી સ્પષ્ટતા કરી, ટોપિક કેવો થવો જોઈએ?
વચ્ચે ક્લિયર.
ક્લિયર. તો પોઝિટિવ એ છે કે આજની પહેલા સ્ત્રીઓ કરતા અત્યારે સ્ત્રીઓ વધુ ભણે છે, આ પોઝિટિવ છે. તો ભણ્યા પછી જ્યારે એમને નોકરી મળવી જોઈએ એ ઘણીવાર નથી મળતી. અને હજી આપણો સમાજ રૂઢિચુસ્ત છે અને ગામડામાં તો ખાસ છે, હે ને? ભણાવશે નહીં, ભણાવ્યા પછી નોકરી કરવાનું વાત આવશે ને લગ્ન ટાણે જ્યારે સંબંધ કરવા ટાણે એમ કે અમાર છોકરી ભણેલી છે ને અત્યારે નોકરી કરશે, લગ્ન પછી નોકરી કરશે તો મેળ નહીં પડે. જો આવું થાય. એટલે સમાજમાં થોડીક હકારાત્મકતા આવે એ પણ એટલી જરૂરી છે, હે ને? નોકરી મળે અને નોકરી કરવા દે. પછી સ્ત્રી જાત છે સાહેબ, નોકરી કરી આવીને પાછું બે માણા નોકરી કરતા પાછું ઘરે આવીને કામ કોને કરવાનું? સ્ત્રી જ કરે છે, હે ને? એટલે એ પણ પ્રશ્ન હોઈ શકે. ચલો, હકારાત્મક અસરો વાળા બોલો.
અરે અમે હકારાત્મક બોલો ને, નકારાત્મક કરો.
હું બોલાઈ ગયો, તમે બોલો.
ગામડામાંથી શહેરમાં જઈએ તો આરોગ્યની સુવિધા સારી મળે.
આરોગ્યની સુવિધા સારી. ગામમાંથી શહેરમાં જાય તો આરોગ્યની સુવિધા કેવી મળવાની?
સારી.
સારી મળવાની. કેમ કે દાંતના, આંખના, એનેસ્થેસિયાના કોઈ નિષ્ણાંત ડોક્ટર અહીંયા હોય નહીં, જે અહીંયા હોઈ શકે, તાત્કાલિક સારવાર મળી શકે અને મૃત્યુ થતું આપણે અટકાવી શકીએ. એટલે બાળ મૃત્યુ દર, મૃત્યુ દર ઘટે. આ પોઝિટિવ અસર છે. એનો માટે શું છે? 100% છે નેગેટિવ અસર. એક ખાસ શૂટિંગ આલે. હે, નેગેટિવ બાકી છે આને છે ઓલરેડી. આનો આ ટોપિકનો હમે નેગેટિવ 100% છે. તું એને હું કામ કે તું ઊભી થઈને બોલ ને.
ગામડામાંથી શહેરમાં આવતા લોકોનું આરોગ્ય પણ ખરાબ થાય, પણ એ લોકો જે શહેર ગામડામાંથી આવેલા માણસોનું આરોગ્ય એ રીતે ખરાબ થાય કે એ લોકોનું નીચલું ધોરણ હોય, તેથી એ લોકો ગંદા વસવાટમાં રહેતા હોય, તેથી એ લોકોની આરોગ્યની ક્ષમતા ઓછી થઈ જાય. એટલે તે લોકો વધારે આરોગ્યની ક્ષમતા ઓછી થઈ જાય એટલે તે લોકો માંદા વધારે પડે. અને જે લોકો ગામડામાંથી શહેરમાં આવતા હોય એ લોકો પાસે નીચલું ધોરણ હોય, તેથી તે લોકોની તે કાર્યક્ષમતા ન હોય કે તે વધારે દવાખાનાની ફી ભરીને તે લોકો પોતાનું સ્વાસ્થ્ય સારું કરે.
હા, ગામમાંથી શહેરમાં જાય, આવક મેળવવા જાય છે, આવક ન મેળવી કે પાછી શહેરની આરોગ્યની સગવડ છે, સરકારીમાં કોઈ જવું નથી, બધા પ્રાઇવેટ દવાખાને જાય છે.
હું બોલ.
તો હું એમ કહું છું કે પ્રાઇવેટ દવાખાનાની ફી મોંઘી હોય છે, ફાઇલ ફી હોય કે ન હોય? તો એ સગવડ નથી લઈ શકતા. અને એ એમ સમજે છે કે સરકારી દવાખાને જાય તો એની ગુણવત્તા નીચી હોય. ખરેખર કોઈ ગુણવત્તા નીચી હોતી જ નથી. તો આ પોઝિટિવમાં તમે લઈ શકો. તો સરકારી હોસ્પિટલો છે ત્યાં ન જવું જોઈએ, મોંઘી સગવડ પડતી હોય તો.
હા, શહેરમાં આપણે હોસ્પિટલમાં બહુ ખર્ચા વધે, પણ આપણી પાસે આરોગ્ય કાર્ડ હોય તો એની સેવા પણ શહેરમાં થાય જ છે ને, એનાથી આપણો ખર્ચ પણ ઘટે છે હોસ્પિટલ.
આયુષ્યમાન કાર્ડ. પણ આયુષ્યમાન કાર્ડમાં બધા રોગોની સેવા નથી આપતા, તો તાવ આવે એની સેવા નથી, પણ મોટા ભાગે વાયરલ ઇન્ફેક્શન હોય તો શું કરે?
તાવનું તો ઓછા ખર્ચમાં જ પૂરું થઈ જાય ને, તાવ આવતો હોય તો એમ.
શેમાં?
એમાં છે ને 2-3 લાખ રૂપિયા મોટા. હું કઈક મોટો દર્દ હોય તો જ 2-3 લાખ રૂપિયા થાય ને.
નાની મોટી બીમારી માટે એટલો ખર્ચો જ ન થાય, એની માટે એટલો ખર્ચો જ નહીં થાય.
નાની મોટી બીમારીમાં
અહીંના ફાઇલનો, અમરેલીના ફાઇલનો ખર્ચ 350 રૂપિયા છે, તો ત્યાં 500 છે, રાજકોટ 800 છે. બોલો.
એમાં થોડું છે કે આયુષ્માન.
તો એમ તો બીએચએમએસ ફાઇલ 40 માં પતી જાય, 60 માં પતી જાય. તો શું એક એમડી ડોક્ટર હોય, એક બીએચએમએસ ડોક્ટર હોય, શું બંનેની ગુણવત્તા હરખી છે?
નહીં.
એટલે એ તો કેવું એવું જ છે કે ગુણવત્તા સભર મળતી અને મળે છે તો પૈસા ચૂકવો. સાહેબ, 350 ની ફાઇલ હોય ને તો સામે 400 તો દવાના થાય, સમજાય છે? એટલે બે ધકે તમારે 1000 નો પડે, ગમે ત્યાં જાઓ. બોલો.
આ આમ એટલે તમે જે રીતના વાત કીધી કે તાવ આવ્યો હતો એ રીતના, તો તાવ માટે પણ જે સરકાર એની જે મીન્સ કે કાં સિવિલમાંથી દવા લેવાની કે એના જે હેલ્થ સેન્ટર હોય ત્યાંથી જ દવા લઈ આવવાની. અને હા, અને એમણે બીજી જે કંઈક વાત કરી હતી કે ગામડાના લોકોનું નીચું ધોરણ હોય ને એ રીતના, પણ ના, એ તો એ કહેવું તો ખોટું જ કહેવાય ને એમ, કેમ કે શહેરમાં જેટલું પ્રદૂષણ છે એની કરતાં તો ગામડામાં ઓછું પ્રદૂષણ છે. અને ગામડાનો જે એટલે મીન્સ કે જે આમ એ પર્યાવરણ સાથે વધારે કનેક્ટ છે, બરાબર? તો એને જે શાકભાજી છે એ લીલા તાજા મળી રહી છે, પછી ઘી ગોળ મીન્સ કે જે ઘરનું હોય એ ઘરની વધારે વસ્તુ બનાવેલી ખાય છે. તો એ કહેવું તો એમ શક્ય નથી કે એ ગામડાના લોકો છે એ વધારે બીમાર પડે છે એમ.
હોય શકે. યસ.
ગામડાના લોકો વધારે જાગૃત ન હોય ને, ગામડાના લોકો જાગૃત તો વધારે હોય ને, એટલે સિવિલમાં નથી જતા. અને એમ કે હા ભાઈ, આપણે આ દવાખાને ગયા તો અહીંયા 400 રૂપિયાને ફાઇલ કેસ થયા ને આની લેબોરેટરીને આટલા પૈસા થયા ને એ જો જાગૃત હોય પહેલેથી અને એ ગયા હોય સિવિલમાં અને અહીંયા સારી સુવિધા મળે છે, આપણને સૌને ખબર છે, આપણે અમરેલીની સિવિલમાં જ આવી છીએ.
કઈ બાજુ બોલે છે?
સમય નથી લાઈનમાં ઊભું રહેવાનો, ઘણા તકલીફ આ પડે છે.
અને ઓલે પણ એપોઇન્ટમેન્ટ લઈને જવું પડે છે, એટલે યોગ્ય સમય બોલાવે તમને. તો શું સરકારી શાળામાં આવું ના થઈ શકે? તો સરકારી હોસ્પિટલમાં ન થઈ શકે? આરામથી થઈ શકે. આપણે સરકારને સૂચન કરીએ આ મીડિયાના માધ્યમથી કે એમાંય તમારી એવી ટેકનોલોજી લઈ આવવી જોઈએ કે તમારો જ્યારે વારો આવે ને એ જ જનરેટ થાય એ સમય. તો જે લાઈનમાં ઊભું રહેવાની જે મગજમારી છે, સમય છે, બરબાદ થાય છે લાઈનમાં ઊભું રહેવાનું, હાલો એ ના થાય, એવું બની શકે. ચલો મુદ્દો ચેન્જ, હકારાત્મક અસર
શહેરમાં શિક્ષણનું પ્રમાણ વધારે હોય છે ગ્રામ્ય કરતા.
છે જ. હાલો યસ, હા કઈ વાત.
હકારાત્મક બોલો ને. ગામડામાંથી શહેરમાં આવે કોઈ માણસ તો એને એનો મેન મુખ્ય હેતુ એ જ હોય કે આવકમાં એની વૃદ્ધિ થાય. આવકમાં વૃદ્ધિ થાય એટલે એના જે પરિવારને જે બધાને લઈને ત્યાં શહેરમાં ગયો હોય, શહેરમાં ગયા એટલે એના થોડાક ત્યાં જે બધા માતા પિતા કે એવા બધા જે ગામડામાં રહેતા હોય તેને આવકનો થોડો કિસ્સો એને ન્યાય મોકલે એટલે તેનો પરિવાર થોડો આર્થિક રીતે સદ્ધર બને,
ગ્રામીણ અર્થતંત્રનો વિકાસ, હાલો રિસાયકલ જેવું હે,
વિકાસ થાય. એટલે દેશના અર્થતંત્રમાં આપોઆપ સુધારો આવે.
એટલે અર્થતંત્રનો વિકાસ થાય. કેમ કે અહીંથી જો એના માટેનું ઉદાહરણ કહું કે સૌરાષ્ટ્રમાંથી કેટલાક લોકો હીરા ઉદ્યોગ માટે સુરત ગયા. સુરત છે સારી કમાણી કરી, કમાણીનો કેટલોક ભાગ ગામડે મોકલ્યો, ગામડે મોકલવાને કારણે ગ્રામીણ અર્થતંત્રનો વિકાસ થયો. અહીંયા ટ્રેક્ટર લીધા, કોઈ ખેતરમાં દાર કરાવ્યા, પાણી થયું, વર્ષમાં એક પાક લેતા ત્યાં બબ્બે પાક લેવા લાગ્યા અને ખેડૂતોની આવકમાં શું થયો? વધારો થયો. ગ્રામીણ અર્થતંત્રનો વિકાસ થયો. તો એના માટે શું કહેવું છે?
અનિયંત્રિત શહેરીકરણને લીધે શહેરોમાં વસ્તી વિસ્ફોટની ગંભીર સમસ્યા બની છે. તેનાથી બેરોજગારીનું પ્રમાણ વધે છે.
હું એમ કહું છું, ગ્રામીણ અર્થતંત્ર છે એમાં સુધારો થયો, એવો આ મુદ્દો છેલ્લે આવ્યો આપણે. ઈદ બાબતમાં તમે શું વિરોધ કરો છો? ગામડા ખાલી થઈ ગયા. ગામડા કેવા થઈ ગયા?
હાલે.
હા તો બરોબર. ગ્રામ્ય વિસ્તારમાં ખેતીની ઉત્પાદકતા હવે ઘટશે. ભલે ટેકનોલોજીની સંખ્યા વધી, પણ ખેત ઉત્પાદકતા ઘટશે. એક સમય આવનારા ભવિષ્યમાં એવો આવશે, ખેતી કરશે કોણ? વિચારો.
હું નોકરી કરું છું, હાલો ભલે હું નોકરી કરતા કરતા ખેતી કરું છું, કાંઈ વાંધો નહીં, હાલો. પણ એવા કેટલાય હશે કે વૃદ્ધ વ્યક્તિ જ્યારે ઓફ થઈ જાય, મૃત્યુ પામશે, આજની જનરેશનને ગામડે કોઈ લેવું નથી, બધાને સિટીમાં રહેવું છે. તો આવનારા ભવિષ્યમાં ખેતી કરશે કોણ? મોટો પ્રશ્ન ચિહ્ન છે. આ વધતી જતી વસ્તીને અન્નની સુરક્ષા કોણ અપાવશે? ડુપ્લિકેટ ઘઉં, ડુપ્લિકેટ દાળ, ડુપ્લિકેટ ચોખા, હે ને? હલો, બધું ફેક્ટરીમાં બનવા લાગશે, જે ખેતરમાં બને છે ને એ ખાધા કરશે. ચલો, આટલો આપણો મોટો ક્લાસ છે, એમાં જેની પાસે જમીન હોય એવા હાથ ઊંચો કરો, જેને પોતાની જમીન હોય. ઓકે, હવે એમાંથી ખેતી કરવી હોય ને હાથ ઊંચો રાખો, ખેતી કરવી હોય હાથ ઊંચો રાખો. જોઈ લો, એક બેન છે. તો હું એમ કહું છું, આવનારી ભવિષ્યની પેઢી તમે છો ને. વિચારો, જ્યાં સુધી તમારા ફાધર છે ત્યાં સુધી ખેતી થવાની છે, અને જ્યારે તમારા ફાધરની હયાતી નહીં હોય તો મારે ખુદને પણ પ્રશ્ન આવશે, તમારે આવશે, મારે આવશે. હું ખેડૂત છું, મારી પાસે પણ 30 વીઘા જમીન છે, તો મારે આમ ભાગવું પડશે, હે ને? આમ ભાગવાને બદલે તો હું તો અહીં નહીં છું, હાલો ગામડાની જિલ્લામાં છું, અમરેલીમાં છું, પણ જે અહીંથી સુરત વહી ગયા છે એનું શું છે, અમદાવાદ વહી ગયા છે એનું શું થશે, કોઈ રાજકોટ વહી ગયા એનું શું થશે? કેમ કે યંગ જનરેશનને કોઈ ખેતી નથી કરવી. તો આવનારા સમયમાં મોટો એક હળગતો પ્રશ્ન શું થવાનો છે? શું થવાનો છે? ખેતી કરવા વાળો કોઈ વાંચશે નહીં. ભલે તમે ભાગવો આપી દેતા, પણ દેખરેખ રાખવા વાળો કોક જોઈએ ને, એ કોણ રાખશે?
જેને રોજગાર ન મળતો હોય એને આપણે વેતન દઈને રાખી શકીએ.
હોઈ શકે કે એમ કે છે કે જેને રોજગાર ક્યાંય ન હાલે એ ક્યાં ખેતીમાં જ હાલે, ક્યાંય ન હાલે એ ક્યાં હાલે? ખેતીમાં. પણ ખેતી જ રાસાયણિક ખાતર, જંતુનાશક દવાને કારણે બિન ઉપજાઉ થઈ ગઈ તો ચાલ પ્રશ્ન છે.
સર, પહેલાં તો એક બહાનું જ છે શહેરીકરણને ટાળવાનું, કારણ કે જ્યાં સુધી માનો કે તમે એમ કહો છો કે ગામડાઓમાં લોકો રહે અને આજના યુવાનો ગામડાઓમાં રહીને આજની આપણી જે પ્રાકૃતિક ખેતી છે એના વિશે વધુ જાણે ને ખેતી કરતા થાય, તો એ જે શહેરમાં જવાનું બંધ કરે ને ગામડામાં જ રહે ને ખેતી તરફ વળે. તો બીજો એનો ગેરફાયદો એ છે કે જ્યારે એ ખેતી તરફ વળશે ને ત્યારે એ શહેરીકરણ નહીં થાય અને શહેરમાં જ તેની આવકમાં વૃદ્ધિ થવાની શક્યતા છે અને ગામડામાં નથી. જો એ શહેરમાં નહીં જાય અને ગામડાઓમાં જ રહેશે તો ખેતીમાંથી જે ઉત્પાદન થયેલું છે એ શહેરવાળા લોકો જ ખરીદશે ને, મોટાભાગની આવક તો ત્યાંથી જ ખેતીની ઉત્પાદનની જનરેટ થાય છે. તો એ તો એક ગેરફાયદો થયો ને, બધા યુવાનો ખેતી તરફ વળી જશે અને શહેરમાં કોઈ વધશે જ નહીં, તો ખેતીમાંથી જે ઉત્પાદન થયું એ ઉત્પાદનની કિંમતમાં ઊંચું નહીં હોય.
આમાં બધાય નહીં વળે, આમાં બધાય નહીં વળે. મેં હાથ ઊંચો એટલા માટે જ કરાવ્યો હતો, આ મુદ્દાને ક્રિએટ કરવા માટે. આમાં બધા પાસે કોઈની પાસે જમીન નથી.
એટલે આ તમે જે
આમાં 15 જણા એવા છે જેની પાસે જમીન ચાલો, એટલે ગામડે ને ગામડે રહે. મેં એવી વાત કરી, ગામડે ને ગામડે રહે, અહીંયા ને અહીંયા રહે, બાકીના તો અહીંયા જાય ને, તો ન્યા ફુગાવો થયો છે એ તો ઘટશે. ન્યા જે જરૂર કરતા વધારાના શ્રમિકો ભેગા થાય છે હલો સિટીની અંદર, અને જે કામ નથી મળતો, શિક્ષિત અને ઔદ્યોગિક બેકારીની જે સમસ્યા ઊભી થાય છે એ સમસ્યા હલ થઈ જશે. રાઈટ છે? શું કેવું છે એના માટે?
પહેલી વાત તો એ કે તમે એમ કહો છો કે જે શહેરોની અંદર બેકારી વધારે છે, શહેરો કરતાં ગામડાઓની અંદર બેકારીનું પ્રમાણ વધારે છે આજના ભારત દેશની અંદર, આજની તારીખે.
શહેરોમાં યુવાનો છે જ નહીં, એ તો સ્થળાંતર કરીને વહી ગયા છે.
શહેરોમાં જ છે ને, ગામડાઓમાંથી સ્થળાંતર કરીને શહેરમાં.
ને ગામમાંથી સ્થળાંતર કરીને શહેરમાં વયા ગયા, ગામમાં તો કોઈ છે જ નહીં, હું એમ કહું છું.
હા, ના, જે મોટા ભાગના જે ગામડાઓની અંદર યુવાનો છે, જેમનો જન્મ ગામડાની અંદર થયો છે એ ગામડામાં જ છે ને અત્યારે,
બિલકુલ નહીં.
એને શહેરમાં જવાની તક.
ઉચ્ચ શિક્ષણ મેળવવા માટે આપણે વાત થઈ શરૂઆતમાં, ભણવા માટે, ઉચ્ચ શિક્ષણ મેળવવા માટે એ લોકો સ્થળાંતર કરી જાય છે. કેમ કે ત્યાં તમે એમ કીધું કે રોજગારની તકોનું સર્જન થાય છે. ઓકે, ત્યાં વયા ગયા. હું એમ કહું છું કે આજથી થોડા સમય પહેલા, 15 વર્ષ પહેલા, કે તમે જ્યારે નાના હતા તમને યાદ હશે ત્યાં સુધી ગ્રામ્ય વિસ્તારમાં લગ્નનો પ્રસંગ આવે ને, આપણે હારતિયા ક્યાંય ગોતવા જવા નહોતા પડતા, ગામમાં ગામના છોકરાને એ હારતિયા પીરસવા માટે ઊભા રહી જતા. અત્યારે મારી જેવડી ઉંમરના લોકો ગામમાં લગ્ન હોય ને તો એને પીરસવા ઊભું રહેવું.
કારણ કે સર, પહેલાની બધી જે રીત રિવાજોની બધું હતું ને, તમે જ એકવાર કીધું હતું કે પરિવર્તન સાથે માણસે બદલાતું રહેવું પડે.
હા,
તો આપણે જૂની જૂની આદતોને એ બધું આપણે પહેલેથી એને પકડી રાખશું તો આપણે આગળ તો વિકાસ થશે જ ને.
ગ્રામ્ય વિસ્તારમાં આપણું કહેવાનું એવું હતું, ગ્રામ્ય વિસ્તારમાં આ લોકો નહીં રહે, ખેતી બરબાદ થઈ જાય.
અથવા તો ખેતીને આપણે,
જેને બોલવું હોય ને ઊભા થઈને બોલે.
હા, એ સર પોઈન્ટ બરોબર છે કે જે કેટરર્સના બિઝનેસ કરતા લોકો છે એ પોતે એમ્પ્લોય એવા રાખે જ છે કે જે પીરસવાને એ જે તમે કીધું એમાં એ પોતે સર્વિસિંગ આપે જ છે ને.
હા, હવે એ તો એક ઉદાહરણ સ્વરૂપે આપણે લગ્ન આપ્યું હતું, બરોબર? પણ હું એમ કહું છું કે યુવા વર્ગ ખેતી નહીં કરે તો આવનારા સમયમાં ગ્રામ્ય વિસ્તારની ખેતી ભાંગી જવાની.
આટલી ઉદાહરણનો જવાબ. પણ એ તો આગળ એવું છે ને કે માનો કે જે અમેરિકા અને ઓસ્ટ્રેલિયા જેવા વિકસિત દેશો છે એની અંદર તો ગામડાઓની સંખ્યા પ્રમાણમાં ઓછી છે, છતાંય તેને ખેતી તો થાય જ છે અને ટેકનોલોજીની મદદથી થાય છે. જે આજના
સાહેબ, ત્યાંના 75% સિટીમાં રહે છે, આપણે અહીંયા 59% ગામડામાં રહે છે.
એટલે સર એ જ પોઈન્ટ છે કે 75% સિટીમાં રહે છે તો સિટીમાં તે ખેતી તો થાય જ છે, સિટીમાં જમીન તો છે, એ તો પોઈન્ટ છે ને સર, એમાં તો ના ન પાડી છે.
અરે કઈ વાંધો નહીં, તું સાચો છો, હું કોઈને ખોટો ગણતો જ નથી.
અને મોટા ભાગની જમીન તો ગામડામાં હોય જ.